ભાજપના ધારાસભ્યનો ગીર સોમનાથ જિલ્લામાં ફિયાસ્કો થતાં તેમની હાજરીમાં જ પોલીસ અને લોકોએ હસી ઉડાવી હતી. સોમનાથ ખાતે આયોજિત કાર્તકી પૂનમના મેળામાં ધારાસભ્યને બોલાવ્યા અને સમય પહેલા જ મેળાનું ઉદ્ઘાટન કરી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ મામલો ગરમાયો હતો. વિગતે વાત કરીએ શું હતી સમગ્ર ઘટના. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં મેળાઓનો આગવો ઇતિહાસ છે. જુદા જુદા સમયે વર્ષમાં મેળાઓનું આયોજન થતું હોય છે. તેમજ સોમનાથ ખાતે દર વર્ષે સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા કાર્તકી પૂનમના મેળાનું આયોજન થાય છે. વરસાદના કારણે એક મહિના બાદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટ્રસ્ટ દ્વારા ધારાસભ્ય ભગવાન બારડ અને રેન્જ આઈજી નિલેશ ઝાંઝડિયા આમંત્રિત કરાયા હતા. વિવાદ ત્યારે સર્જાયો જ્યારે 5:30 વાગ્યાની જગ્યાએ મેળાનું ઉદ્ઘાટન 5 વાગે કરી દેવામાં આવ્યું હતું અને ધારાસભ્ય ભગવાન બારડ 5:30 વાગે નક્કી કરાયેલા સમયે પહોંચ્યા. તે સમયે તેમણે જોયું કે ઉદ્ઘાટન તો થઈ ગયું છે. પછી ભગવાનભાઈ રોષે ભરાયા અને ટ્રસ્ટના લોકોને ખખડાવ્યા. જુઓ વિડીયો.
બરાબર સિસ્ટમ નહીં, અમને લાગણી જોડાયેલી જ છે અહીંયા, પણ આવું નહીં તો અમને આમંત્રણ ના આપો, અમને આમંત્રણ ના આપો.
ભગાભાઈ, દીપ પ્રાગટ્ય બાકી છે. તમે ભગા બાપા,
આવું આવું હાલતું હોય છે ભલા માણસ કઈ? અમે કેટલા કિલોમીટરથી અમારા પ્રોગ્રામનો શેડ્યુલ બધી બગાડીને આવીએ છીએ. હે ભાઈ, તમે તમારી ફિલોસોફી રહેવા દો યાર, ફિલોસોફી તમે નહીં કરો.
પ્રાગટ્ય બાકી છે. ભગાભાઈ, આવો તો ખરા. વિમલભાઈ, એમ નથી, એમ નથી સાહેબ. તમે દીપ પ્રાગટ્ય હજુ બાકી જ છે, હજી બાકી છે.
ના, દીપ પ્રાગટ્યનો શોખ નથી, સમય મર્યાદાનો છે.
એમ નથી સાહેબ, એમ નથી, એમ નથી સાહેબ. સરસ મેળાનું ઉદ્ઘાટન બાકી છે.
ના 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 કરો. તમે 5:30 નો ટાઈમ અમને આપો છો ભલા માણસ, હે શું કામે આવું કરીએ ભાઈ?
5:30 જ છે ને અમારો આપણો ટાઈમ 5:30.
ના, પણ એમાં સાહેબ 5:30 નો ટાઈમ આપ્યો. હું મારી જિંદગીમાં ટાઈમ ટેબલમાં માનનારો માણસ છું, મને વાંધો નથી. અમે 5 મિનિટ લેટ આવ્યા હોય તો અમને કહી દેવું જોઈએ કે આ વસ્તુ કરી નાખો.
આપણે કરવાનું બાકી છે.
બિલકુલ અમને બિલકુલ શોખ નથી, બિલકુલ નહીં. અમે સોમનાથ દાદાની લાગણીને માન આપીને જ કરીએ છીએ. ના, બરાબર ના લાગે, અમારું અપમાન છે આ.
અમે છે ને અમારું કન્ટિન્યુ કરીએ. હવે સરસ મેળાનું બાકી. અરે સાહેબ ને
ના ના, એમાં તમે કરી નાખો, અમને બિલકુલ શોખ ના હોય. ના શોખ અમે હાલો, અમે સાહેબ જો અમે સમય મર્યાદાની વાત છે. હા,
તમે જોયું કે ભગવાન બારડે કઈ રીતે ટ્રસ્ટના લોકોને ખખડાવ્યા અને તેમાં પોલીસ અને અન્ય લોકો હસી રહ્યા છે. ત્યારબાદ તેમણે દીપ પ્રાગટ્ય કરવાનું કહેવામાં આવ્યું તો તેમણે ના પાડી દીધી અને શાંત પડીને અંતે મીડિયા સાથે વાત કરી.
સરસ મેળાનું ઓપનિંગ થઈ ગયું છે અને સોમનાથના સાનિધ્યમાં જે વર્ષોથી પરંપરાગત જે મેળાનું આયોજન થાય છે, આ વર્ષે વરસાદને કારણે થોડોક સમય લેટ થયું છે, તો એનું પણ સરસ રીતે આજે ઉદ્ઘાટન અને ખુલ્લો મેળો આજે મુકાઈ ગયો છે અને એનું લોકાર્પણ પણ થઈ ગયું છે.
ભાઈ, આજે કંઈક તમે આવ્યા એ પહેલા ઉદ્ઘાટન થઈ ગયું, શું છે આખી?
કોઈને કોઈ આમંત્રણ દેવામાં ક્યાંય ક્ષતિ રહી ગઈ હોય, કોઈ માણસની ક્યારેક ભૂલ પણ થતી હોય છે અને કદાચ સમજવા ફેર હોય તો સમયને હિસાબે કદાચ ને થોડું વહેલું થઈ ગયું હોય. ભાઈ, તો સોમનાથ બાપાનું સાનિધ્ય છે અને સોમનાથ બાપાની આ પવિત્ર ભૂમિ છે અને ધ્યાન દોરવું એ નૈતિક જવાબદારી છે અને ધ્યાન દોર્યું છે. બાકી એની અંદર આજે પણ એટલી જ અહીંયા લાગણી જોડાયેલી છે, આવતીકાલે છે અને ભૂતકાળમાં આ જ મેળાનું આયોજન પણ હું મારા ખર્ચે લાઈવ પ્રોગ્રામ કરીને સોમનાથ દાદાના આશીર્વાદથી કરતો હતો. એટલે આ મેળામાં સરસ રીતે લોકો બધા મેળાનો આનંદ માણે, સોમનાથ દાદાના દર્શન કરે અને આ તો આપણી પવિત્ર ભૂમિ છે અને મારું પોતાનું ગામ છે, એટલે મારે એમાં કંઈ વધારે કહેવાની જરૂર નથી. સતી કોઈ પણ માણસની રહેતી હોય છે.
ખરેખર તો આવું ન થવું જોઈએ. તમે કોઈને આમંત્રિત કર્યા હોય તો તેમનું સન્માન જાળવવું જરૂરી છે. તમારું આ મુદ્દે શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.